11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 33, 33, 33 ઉપર નથી ને 34, ભાઈ રાજુભાઈ, 34 ઉપર છે, 34 રૂપિયા અર્જુન કરી દો.
3 નંબર શેણ્યા 1134 રૂપિયા.
950, 60, 45, 50, 60, 70, 80, 90, 95, 1100, 1100, 10, 20, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 96, 98, 96 રૂપિયા, 96, 96 એના જ છે, 96.
1196 રૂપિયા ધાણા, મીડિયમ માલ, હવાવાળો માલ.
11, 11 ક્યાં ગયા? ખોવાઈ ગયા. નાના એવા છે ને, દેખ 15, 16, 17, 18, 19, 20, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 32 કરો.
1132 રૂપિયા 3 નંબર શેણ્યા.
33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા નથી લે જગાભાઈ, 42 કરી દો, વેળાના કરી દો.
1142 રૂપિયા સુપર 3 નંબર શેણ્યા.
16, 16 ચાલો ભાઈ, 16 રૂપિયા પર નથી ને. 17, 18, 19, 20, 19 રૂપિયા, 19 કરી દો.
1119 રૂપિયા.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 12, 12 રૂપિયા.
1112 રૂપિયા.
57, 58, 59, 60, 61, 65, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 77, 1577 કર ભાઈ.
1577 રૂપિયા. સુપર કપાસમાં 1600 રૂપિયા.
12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 38, 40, 1 દળ બેતા તેતા ઉમળ પિતા છતા ઉડતા લડતા ઉમતા 50, 15 50.
1550 રૂપિયા મીડિયમ કપાસ.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 6, 67, 67, 67, 68, 69, 70, 71.
1580 રૂપિયા. સુપર કપાસમાં 1600 રૂપિયાના ભાવ.
79 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા.
તું ભાવલાને કે હાલ. આ બે નંબર માં દે.
કપાસમાં આજે બજાર સારા. કપાસમાં ભાવ 1550થી 1600 સુધીના સુપર માલમાં 1600 રૂપિયા ભાવ. કટિંગ જીરું, કલર સારો, ખેડૂત પરેશભાઈ ધનજીભાઈ વીરનગર, જીરું 15 ગુણી, ભાવ 4500 રૂપિયા. ખેડૂત વસ્તાભાઈ જીવાભાઈ જીવાપર, જીરું બાસકા 17, ભાવ 4550 રૂપિયા. દાણે સારું, હુકો માલ, 4550 રૂપિયા. હવાવાળું જીરું, હવા મીડિયમ, ભાવ 4300 રૂપિયા. ખેડૂત રાજુભાઈ માધાભાઈ સોમપીપળિયા, સુપર જીરું, સાવ કોરું, કલર સારો. ખેડૂત અર્જણભાઈ કુરજીભાઈ આટકોટ, જીરું ગુણી 8, ભાવ 4700 રૂપિયા. સુપર માલ, સુપર જીરું, સુપર કલર, સુપર દાણો. ખેડૂત ભોનાભાઈ મેરામભાઈ વાવડા, જીરું 6 ગુણી, ભાવ 4900 રૂપિયા. સુપર માલ, સુપર જીરું, એક નંબર સુપર જીરું, દાણે સારો, કલર સારો, 4845 રૂપિયા. ખેડૂત તેજાભાઈ કનુભાઈ શિવરાજપુર, જીરું 6 ગુણી.
હાલો, 1200 રૂપિયા, 1200 ખરા, 1200, 1200 પર છે. બોલો દાદા, બોલો. 5, 11, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 96, 98, 99, 1299 ભાઈ, 1350 થયા, 55, 60, 70, 60, 70 છે રાજુભાઈ, 80, 90, 99, 14, 14, 14 થયા, 15, 16, 17, હે 44 ભાઈ જયદીપભાઈ છે જ આમ 40, 48, 50, 50, 1450, 58 થયા, 60 થયા, 70, 70 ઉપર નથી ને મહેમાન, 70, 70 રૂપિયા.
સુપર ધાણા 1470 રૂપિયા. હુકો માલ, કલરવાળો માલ.